લીલા શાક ભેગા કર્યા છે મેં અહીંયા. પાલક છે, મેથી છે, થોડો બથુઓ છે અને થોડાક ધાણા. તો આપણે પહેલાં આને બરોબર પાણીથી ધોઈ લઈશું. 4 લસણની કળી નાખી દઈશું. લસણ અને મરચાં નાખી દઈશું. પૂરું વાસવાનું નથી, પૂરું વાસશો તો એનો કલર બદલાઈ જશે. હવે આપણે આ બરફ લઈ લીધો છે. બરફની આપણું ઠંડુ પડે છે ત્યાં સુધી આપણે વઘાર મૂકી દઈશું. સરસવનું શાક છે એટલે એમાં આપણે સરસવનું તેલ મૂકીશું. બરોબર ગરમ થાય, ધુમાડા નીકળે એટલે એને બંધ કરી દેવાનું અને પછી વઘાર ચાલુ કરવાનો. આ ધુઆધાર થઈ ગયું છે તેલ, આપણે ગેસ બંધ કરી દઈશું. જીરું નાખીશું, સાથે લસણ નાખીશું પીસેલું, એની સાથે પીસેલું આદું. આદુ લસણ બરોબર શેકાઈ જાય અને કલર થોડોક ચેન્જ થાય, આ મકાઈનો લોટ છે એ નાખીશું. આ શાકમાં મકાઈનો લોટ ખાસ નાખવાનો, જેથી કરીને શાકનો ટેસ્ટ અને થિકનેસ બહુ જ સરસ આવે છે. આ સ્ટેજ ઉપર મીઠું, હળદર આમાં નાખી દેવાના અને સાથે આપણે જે ગ્રેવી કરી છે નાખી દઈશું. હવે આપણે આમાં કાશ્મીરી મરચું નાખી દીધું છે. હવે જુઓ, આ શાકની રંગત જુઓ, એનો કલર જુઓ કેટલો સરસ આવી ગયો છે. ગરમ મસાલો શાકમાં નાખી દઈશું, થોડી કસૂરી મેથી. હવે જુઓ,
આપણે 1 કપ પાણી ભરીને ગરમ કરવાનું છે. ગરમ કરી અને થોડું ઉકળવા માંડે એટલે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું મોવણ માટે ઘી નાખીશું. એનાથી લોટ એકદમ સ્મૂથ થાય છે. અને આ 1 કપ ભરીને મેં મકાઈનો લોટ લીધો છે. મકાઈના લોટમાં ગાંઠા ના પડે તેનું ધ્યાન રાખવું અને એને ધીમે ધીમે હલાવી અને બધો એક સરખો મિક્સ કરી દેવાનો અને ગેસ બંધ કરી દેવાનો અને 15 મિનિટ માટે સાઈડ ઉપર ગેસ ઉપર મૂકી રાખવાનો. જેમ લોટ સીજાશે, 1/4 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેર્યો છે. જો તમારે ના ઉમેરવો હોય તો પણ ચાલે, પણ તમારે વણવામાં આસાની રહે એટલા માટે ઘઉંનો લોટ ઉમેરવો જરૂરી છે. આ રીતે બધો લોટ ભેગો કરી લીધો છે અને એકદમ સ્મૂથ કણક બાંધી દીધી છે. આપણે એની ઉપર થોડું ઘી લગાવી અને એને લોટને આપણે રેસ્ટ આપીશું.
હવે આપણે શાકની ઉપર એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. એ વઘાર કર્યા પછી જ શાકનો ટેસ્ટ ડબલ થઈ જાય છે. એના માટે મેં એક આખી ડુંગળી સફેદ ચોપ કરેલી લીધી છે. એમાં આદું અને લસણની જે પેસ્ટ છે તૈયાર કરેલી એ નાખી અને થોડું કાશ્મીરી મરચું નાખ્યું અને લીલા મરચાં હતા એની સ્લીટ કરીને નાખી છે. એ બધું નાખીને એની અંદર વઘાર થઈ ગયો એટલે આની અંદર રેડી દીધો છે અને આપણું શાક આ તૈયાર થઈ ગયું છે. હવે શાકને સાઈડ પર મૂકી અને લોટને બરોબર કેળવી લેવાનો છે. કેળવી લીધા પછી એના મેં લુવા બનાવી દીધા છે. લુવા બનાવી અને એને એકદમ પોલા હાથે અને પછી અટામણમાં મેં મકાઈનો લોટ જ લીધો છે અને એ જ લેવાનો છે અને આવી રીતના પોલા હાથે વણવાનું છે અને બરોબર માપનું થાય. આમ તો માપનું વણાઈ ગયું છે, પણ જો તમને એનાથી વધારે શેપ જોઈતો હોય તો આવી રીતના મેં ડબ્બો જે રીતના ઊંધો પાડ્યો એવી રીતના ડબ્બો ઊંધો પાડી અને તમારે એને ધીમે એકદમ પોલા હાથે લોડી પર મૂકવાનું છે. જેમ જેમ નીચે થશે એમ ઉપર દેખાશે, એટલે છાંટા દેખાય એટલે આવી રીતના અંદર જ ઘી રેડી અને આ મક્કીની રોટલીને શેકી લેવાની છે. એકદમ પોલા હાથે શેકવાની છે, જરાય તૂટી ના જાય તેનું ધ્યાન આપવાનું છે. શિયાળામાં આ રોટલી અને આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે.
તમને મારી રેસીપી પસંદ આવી? અગર પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.